Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે એ જોવા માંગીએ છીએ, જે પણ કોઈ સંખ્યા આપણને આપી હોય, હવે એ સંખ્યાની અંદરના આંકડાઓ જે છે એ આંકડામાં સૌથી મોટામાં મોટો આંકડો કયો છે એ જો આપણે શોધવું હોય તો આપણે કઈ રીતે શોધી શકીએ? તો એનો આપણે પ્રોગ્રામ જોઈએ અને આપણે ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસની અંદર હંડ્રેડ એન્ડ ફોર્ટી એટ નંબરનો આપણે પ્રોગ્રામ જોઈશું અને એ છે finding biggest digit in given integer. તો આપણે કોઈ પણ નંબર આપ્યો હોય એની અંદર આપણે મોટામાં મોટો આંકડો કયો છે એ શોધવું છે. તો આપણે પહેલાં લાઇબ્રેરી એડ કરી અને ત્યાર પછી આપણે મેઇનની અંદર આ બધા વેરિયેબલ લીધા, જેની અંદર આર છે એ રાઇટ ડિજિટ માટે લીધો અને જી છે એ મોટામાં મોટો નંબર એટલે ગ્રેટેસ્ટ નંબર માટે લીધો અને લોંગની અંદર આપણે નંબર લીધો. જો આપણે મોટી વેલ્યુ આપીએ તો પણ આપણે સ્ટોર કરી શકીએ, એટલા માટે આપણે લોંગની અંદર લીધેલું છે. ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન કર્યું, ત્યાર પછી આપણે એન્ટર નંબર કીધું અને આપણે એલ ડીથી લઈને નંબરમાં સ્ટોર કર્યું. તો હું પહેલાં આને તમને રન કરીને બતાવું અને પછી આપણે એનું લોજિકને સમજીએ. તો આપણે રન કરીએ તો ધારો કે હું અત્યારે કોઈ પણ રેન્ડમ નંબર નાખું છું, તો અહીંયા ધારો કે મેં હંડ્રેડ એન્ડ ફિફ્ટી સેવન નાખ્યું તો એમાં આપણે જોઈ શકીએ છીએ કે સાત એ સૌથી મોટો છે, તો આપણને તરત નીચે બતાવે છે કે સાત નંબર. ફરી પાછું રન કરું અને હું કોઈ પણ બીજો નંબર આપું કે જેની અંદર આપણે કોઈ પણ રેન્ડમ નંબર આપીએ તો હવે આની અંદર નવનો આંકડો છે એ સૌથી મોટો જોવા મળે છે, તો અહીંયા મને નવનો આંકડો કાઢીને બહાર બતાવવામાં આવશે. તો એવી રીતે કોઈ પણ નંબર આપણે નાખીએ અને તે પણ જો કોઈ મોટો નંબર હોય એની અંદરથી શોધીને બતાવશે. તો અહીંયા આપણને બતાવે છે કે આઠ છે. તો હવે આ મોટા નંબર નાખી શકીએ એટલે આપણે અહીંયા લોંગ લીધેલું હતું, એલ ડીથી લઈને નંબરમાં સ્ટોર કર્યું. ત્યાર પછી આપણે do while loop લગાવી, છેલ્લો જે આંકડો છે એ લેવા માટે આપણે નંબરને દસથી ભાગીએ છીએ અને એને જે શેષ બચે એને આપણે આર એટલે કે રાઇટ ડિજિટ નામના વેરિયેબલની અંદર સ્ટોર કરીએ છીએ. અને ત્યાર પછી આપણે ચેક કરીએ છીએ કે જે રાઇટ ડિજિટ આવ્યો એ ગ્રેટર તો નથી ને. હવે અહીંયા તમે જોશો તો ગ્રેટેસ્ટ નંબર માટે શરૂઆતની અંદર આપણે ઝીરો આપેલો હતો, એટલે પહેલી જ વખત જ્યારે અહીંયા આવશે ત્યારે અહીંયા ઝીરો હશે અને અહીંયા જે પણ કોઈ નંબર હશે તો હવે એ નંબર હંમેશા મોટો જ હશે અને જી નાનો હશે. એટલે આ વેરિયેબલ જો નાનો હશે તો પછી એ જીની અંદર જે છેલ્લો જે આંકડો લીધો હોય એ આંકડો આપણે સ્ટોર કરી દઈશું અને ત્યાર પછી આપણે નંબરને પાછો ડિવાઈડ કરી દઈશું, એટલે છેલ્લો આંકડો જે છે એને કાઢી જ નાખીશું અને ત્યાર પછી જે આંકડો બચશે એને આપણે ફરીથી ચેક કરીશું. તો આ આપણે ત્યાં સુધી કર્યા કરીશું જ્યાં સુધી નંબર ઝીરો ના થાય એટલા માટે. એટલે ધારો કે આપણે પહેલી વખતમાં વન ફિફ્ટી સેવન આપેલું હતું તો એ વન ફિફ્ટી સેવનને પહેલાં સાતને ચેક કરશે અને સાતને સ્ટોર કરશે અને એ સાત કાઢી નાખશે, પછી પાંચને ચેક કરશે અને પછી એકને ચેક કરશે. તો એ રીતે દરેક વખતે થશે અને જે પણ નંબર જીની અંદર સ્ટોર હશે એ ગ્રેટર હશે અને છેલ્લે એને પ્રિન્ટ કરી દેવામાં આવશે. આ લોજિકથી મોટામાં મોટો નંબર છે એને શોધવામાં આવે છે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर ले। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।